નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી. મિત્રો, આજે કૃષિ માહિતી જે આપવાની છે એ આપવું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ નીચે જે લાલ અક્ષર સબસ્ક્રાઈબ કર્યું ત્યાં સબસ્ક્રાઈબ ટચ કરી સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે આ વીડિયો જો તમને સારો લાગે તો તમારા જેટલા પણ ગ્રુપ હોય, સગા સંબંધીનું, મિત્ર મંડળ ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો, એટલે જેથી કરીને ખેતીને લગતી માહિતી એ લોકોને પણ મળી રાખે. મિત્રો, તમે જાણો જ છો કે છેલ્લા એક અઠવાડિયાથી સૌરાષ્ટ્રમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દરિયાઈ પટ્ટીના જે જિલ્લાઓ છે, સોમનાથ, જુનાગઢ, દ્વારકા, પોરબંદર, જામનગર, ખંભાળિયા, આ જે બેલ્ટ છે, અડધું સૌરાષ્ટ્ર, એમાં અત્યારે કહેવાય ને કે અતિવૃષ્ટિ જેવું વાતાવરણ થઈ ગયું છે. ત્યાં અત્યારે એવરેજ 50 ઇંચ વરસાદ ટપી ગયો છે 8-10 દિવસમાં જ. તો આવા સમયે હવે આપણે પાણી ભરાવાની શક્યતા હોય તો પાણી ભરાય એટલે પાક એટલો વિભાગમાં નિષ્ફળ જાય. ઘણી જગ્યાએ નદી નાળા છલકા હોય એટલે પાણી ભર્યું રહે, સતત 3-4 દી કોઈ પણ પાકમાં પાણી ભર્યું રહે એટલે એ પાક બળવા માંડે. પછી કપાસ હોય તો ભલે, મગફળી હોય તો ભલે, સોયાબીન હોય તો ભલે. મિત્રો, આમ તો આપણે આ વિસ્તારમાં જનરલી મગફળી અને સોયાબીન ને કપાસ આ ત્રણ પાકનું વાવેતર મોટા પાયે થયેલું છે. તો આવા સમયે હવે આપણે એમાં શું કરવું જોઈએ, કેવા પાક વાવવા જોઈએ જેથી કરીને આપણું વરસ બગડે નહીં, તો એના માટે થઈને માહિતી આપું. તો જે મિત્રોએ અત્યારે ઓલરેડી કપાસ વાવ્યો છે અને જો એમાં પાણી ભરાઈ ગયું હોય તો કપાસ એટલે લાંબા ગાળાનો પાક થયો, 6-8 મહિનાનો પાક થયો, તો એમાં આપણે લાંબા ગાળાના પાકો જો પસંદ કરીએ તો વધારે સારું રહેશે. એમાં ખાસ કરીને તુવેર અને એરંડાની જે કહેવાય ને કે પહટે નહીં અને કપાસને નુકસાન ન કરે, કપાસને દબાવે નહીં એવી જાતો આપણે પસંદ કરીએ તો એ જાતો વાવવાથી તમારે સરસ મજાનું વળતર મળી રહે. સાથે સાથે કપાસ ક્યાંય ક્યાંય સુકાણો હોય અથવા તો ડેમેજ થયો હોય એનું પણ આપણે વળતર મળી જાય. તો એના માટે થઈને તમારે જો મિત્રો કપાસ વાવેતર ઓલરેડી અત્યારે હોય અને એમાં તમને એમ લાગે કે પાણી ભરાણું છે અને બળી જવાની બીક છે, તો બે કપાસની હાર વચ્ચે તુવેરની અક્ષય ગંગા વેરાયટી અને એરંડા વાવવા હોય તો એક 21 નંબરની જાત આવે, અક્ષય 21 નંબર. આ બે વેરાયટીમાંથી કોઈ પણ વેરાયટી પસંદ કરી અને જો વચ્ચે હાર કરી દેવામાં આવે તો કપાસ અને એની સાથે સાથે તુવેર એરંડા આ ત્રણેય પાક છે એક સાથે પાકી જશે, એકબીજાને નડાવ નહીં કરે, એકબીજાને હરીફાઈ નહીં કરે. તો આ ટાઈપના પાકો પસંદ કરવાથી તમારે વરસ બગડે નહીં. કપાસ થોડો ઘણો ફેલ ગયો હોય તેની સામે એટલું વળતર પાછું આ તુવેર અથવા સોયાબીન, તુવેર અથવા તો એરંડા આપી દેશે. હવે જે મિત્રોને મગફળી વાવેતર છે અથવા સોયાબીન વાવેતર છે, આ બે પાક જ્યાં વાવેતર છે એ પાક એમ લાગે કે પાણી ભરાઈ ગયું હોય બળી જશે, અથવા તો અડધું ખેતરમાં પાણી હોય ને અડધું ખેતરમાં વાંધો ન હોય, તો જે પસાટ પસાટે વીઘા 2 વીઘા 5 વીઘા કોઈને રાપરવાનું થાય અથવા તો અતિવૃષ્ટિને લીધે નુકસાન થયું હોય, તો એવામાં આપણે જનરલી કેવા પાક વાવવા જોઈએ એની તમને વાત કરું તો ખાસ કરીને મગફળી વાવી હોય એટલે આપણે શિયાળુ પાક લેવાનો આપણે ઈરાદો હોય છે. તો શિયાળુ પાક આપણે દિવાળી પછી વાવવાનો હોય, દેવ દિવાળી આસપાસ, એ દરમિયાન જે પાક નીકળી જાય એવો પાક આપણે પસાટે અથવા તો પાણી ભરાયેલી જગ્યામાં વાવવો જોઈએ. બીજું એમાં ખાસ કરીને એ જોવાનું કે મોડી પાકતી જાતો નહીં વાવવાની, ખાસ કરીને જે મધ્યમ મુદત વહેલી પાકતી જાતો આવે એવા પાકો પસંદ કરવાના. એમાં તમને વાત કરું તો જે પાકો અત્યારે વાવી શકાય, જનરલી હજી મહિનો દિવસ સુધી વાવી શકાય, એમાં પહેલો એક આવે છે અડદ. તો અડદમાં ખાસ કરીને અડદ ગુજરાત એક આવે અથવા તો અડદ બ્લેક ગોલ્ડ, Akshay black gold કરીને અડદ આવે. આ બેમાંથી કોઈ પણ જાત તમને પસંદ પડે એ લઈ અને વાવી દેવો તો અડદનું વળતર પણ સારું મળશે. જેવી રીતે મગફળી પાકશે તો સામે સામે અડદ પણ પાકી જશે. બીજો જ એવો પાક આવે મગ. મગમાં વૈભવ નામની જાત આવે, અક્ષય વૈભવ આવે, ગુજરાત 4 આવે, આ જે વેરાયટી આવે એ વેરાયટી પણ તમે 65-70 દિવસમાં લણી શકો. તો એ પણ તમે પસાટે પાણી ભરાણું હોય અને ખેતર તમારે એમ લાગે કે અત્યારે મગફળી અથવા સોયાબીન બળી ગયું હોય એટલા વિભાગમાં તમે વાવી શકો. ત્રીજો જ એવો પાક આવે સોયાબીન. તો સોયાબીનમાં માનો કે તમારે કુબેર કરીને જે જાત આવે, જે વહેલી પાકતી જાત છે કુબેર કરીને, તો આ જાત તમે વાવી દો તો પણ તમને દેવ દિવાળી પહેલાં નીકળી જાય એટલે તમારે શિયાળુ પાકને મોડું ન થાય. તો આ જે મેં તમને 3 પાક કીધા, સાથે સાથે અમુક વિસ્તારમાં તલ પણ થતા હોય છે. ખાસ કરીને તમને કહું જામનગર જિલ્લામાં તલના શોખીન ખેડૂતો છે. તો તલ માટે તમારે જો વાવવું હોય તો તલમાં 111 નંબરની જાત અથવા 20-20 20-20 કરીને જાત આવે, આ તલની જાત વાવી દેશો તો પણ તમારે એમાં કહેવાય ને કે શિયાળો બેસે અથવા શિયાળુ પાક લેતા પહેલાં આ પાકો બધાય હાર્વેસ્ટ થઈ જાય અથવા તો નીકળી જાય. તો મિત્રો, આપણે અત્યારે જે અતિવૃષ્ટિનું જે ખોટ છે એને સરભર કરવા માટે આજે મેં તમને ટૂંકીને ટચ માહિતી આપી, એ વીડિયો તમારા સગાવાલાને અથવા તો તમારા મિત્ર મંડળમાં શેર કરી અને આપજો, જેથી કરીને જાતોની જે પસંદગી છે એમાં આપણે માર ન ખાઈએ. તો મિત્રો, આટલું તમે કરવાથી તમારું જે અતિવૃષ્ટિનું જે ડેમેજ છે એ કંટ્રોલ કરી શકાશે. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.